નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી. વરસાદ વરસતા વાઘોડિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા. વાઘોડિયાના અલવા ગામે આવેલ પીએચસી સેન્ટરમાં પણ વરસાદી પાણી ભરાયા હતા. દવાખાનામાં પાણી ભરાતા સારવાર અર્થે આવેલ દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. પીએચસી સેન્ટર સહિત અન્ય રૂમોમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. બીજી બાજુ વાઘોડિયાના રબારીવાસમાં પણ વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીનો તંત્ર દ્વારા યોગ્ય નિકાલ કરવામાં આવે જેવી માંગને લઈને મહિલાઓએ રોડ પર ચક્કાજામ કર્યો. બીજી બાજુ વાઘોડિયાની નવી નગરી વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા, જેને લઈ લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી હતી. આ અંતર્ગત તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી પર ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે.
જિલ્લા મોકલી દો. આ નીચું ને એટલે આઈ જાય હન.
જો કે વાહ.
તમને કોઈ નહીં દેખાતું.